જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફરી વખત મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ધારી, જ્યાં ગળધરા ખોડિયાર. તો હાલો માતાજીના સૌ સાથે મળી દર્શન કરી. અને મિત્રો અત્યારે ચોમાસાની ઋતુમાં પહોંચી ગયા છે એટલે ધોધનો વ્યૂ પણ એક જોરદાર છે. તો હાલો વિડીયો બની આવજો અને ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં હાલો તમે જ્યાં કહેવાય જ્યાં ગળધરાવાળી જ્યાં ખોડિયારમાં દર્શન કરો. મિત્રો આગલો બ્લોગ પણ આપણો એક એક બ્લોગ પણ બનાવેલો છે, લગભગ દોઢેક વર્ષ થયું છે. તો એમાં પણ બહુ સારો એવો તમે સપોર્ટ આવ્યો હતો એટલે ફરી વખત પાછા પહોંચી ગયા છે. અને સામે જ્યાં તમે ગેટ પણ જ્યાં જોઈ શકો છો મિત્રો, એક જોરદાર લોકેશન છે અહીંયા. તો સૌ સાથે મળે અને માતાજીના દર્શન કરાવવું. અને નીચે જ્યાં ધોધનો વ્યૂ કંઈક અલગ છે, ત્યાં નીચે પણ જ્યાં ખોડિયારમાં છે. તો હાલો દર્શન કરી અને ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. બાકી જો અહીંયા ગેટ એક જોરદાર લોકેશન છે. ચલો તમે જ્યાં ગેટ કંઈક આ રીતનો છે, જ્યાં કહેવાય સાથે સાથ બેનના જ્યાં ફોટા છે માં ખોડિયારના, જો આ રીતનો ગેટ છે સરસ મજાનો. તો હાલો આપણે જઈએ અંદર, પહેલાં દર્શન કરી, તમને પણ દર્શન કરાવું. તો અંદર આવતાની સાથે અહીંયા તમને જ્યાં માતાજીને ચડાવવા શ્રીફળ, નારિયેળ અથવા સુંદડી, તો એ પણ તમને અહીંયા મળી રહેશે. અંદર આવતાની સાથે અહીંયા હોટલો અને કંઈક અલગ અલગ દુકાનો પણ છે, તો શ્રીફળ, સુંદડી તો એ પણ તમે લઈ અને અહીંયા જ્યાં બહુ ખૂબ સારી એવી જગ્યા છે. તો ઘણા બધા મિત્રો પણ આપણી સાથે છે. અને અહીંયાથી સામે મિત્રો ધોધ છે, તો તે જગ્યા પર સ્પેશિયલ જવાનું છે. ત્યારે જ્યાં ચોમાસાનું ઋતુ એક સરસ મજાની અહીંયા હરિયાળી પણ તમે જ્યાં હાલ નિહાળી શકો છો. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ અને પછી જઈએ નીચે. તો અહીંયા ફાઇનલી પહોંચી ગયા છીએ. અને નીચે જવા માટે મિત્રો ગેટ કંઈક આ રીતનો શ્રી ગળધરા ખોડિયાર મંદિર, તો ત્યાં કંઈક નીચે જવાનું છે. અને ઘણા બધા મિત્રો આપણી સાથે આવેલા હતા, એ હાલ કદાચ વીઆઈ ગયા છે અને સામે હાલ દર્શન પણ કરી રહ્યા છે. તો હાલો પહેલાં માતાજીના દર્શન કરી લઈએ અને પછી જઈએ નીચે. મિત્રો અહીંયાથી દર્શન કરી લીધા છે, પહેલાં માં ખોડિયારમાં સામે દર્શન કરી અને આવી ગયા છે. ને અત્યારે મિત્રો જઈ રહ્યા છીએ નીચે. તો હાલો ત્યાં પણ જ્યાં માં ખોડિયારનું જ્યાં દેવસ્થાન કહી શકાય. અને અહીંયાથી વ્યૂ મિત્રો એક જોરદાર આવી રહ્યો છે અત્યારે. તો હાલો જઈએ, કેમ કે અત્યારે તો હાલ ટ્રાફિક જ હોય. ભાઈ ભક્તો અહીંયા કદાચ આવતા હોય દર્શન કરવા માટે.
અને આનાથી કંઈક નીચે કંઈક આ રીતની સીડી છે, એનાથી નીચે જવાની. અને આજે આપણી સાથે વિજયભાઈ પણ આપણી સાથે જ છે, કેમ કે હાલ ગાડી લઈને આવ્યો ને અહીંયા જતા વખતે રમકડા પણ અહીંયા છે. હે તો અહીંયા જો ઠેઠ સુધી સરસ મજાના શેડ પણ છે મિત્રો. ત્યાંથી મંદિરથી નીચે આવો ત્યારથી કદાચ વરસાદ હોય તો પણ તમે અહીંયા પલળો નહીં, એવી સરસ મજાની સુવિધા સાથે છે. તો હાલો ફટાફટ જાય, કેમ કે મિત્રો આ નીચે જે લોકેશન છે ને એ જોરદાર છે. આપણે ગઈ વખતે જ્યારે શિયાળામાં મિત્રો સવાર સવારમાં આવી ગયા હતા, ઠંડી તો ખૂબ જ હતી, પણ આ વખતે આવી ગયા છે એ ચોમાસાની ઋતુમાં. તો અત્યારે વરસાદ તો નથી, પણ અહીંયા પાણી ખૂબ જ હશે, કેમ કે અત્યારે અહીંનું વ્યૂ એક બહુ જોરદાર બેસ્ટ વ્યૂ છે. વ્યૂ બન્યા રહી ગયો. બાકી જો અહીંથી લોકેશન બહુ જોરદાર છે મિત્રો. અને ઘણા બધા મિત્રો આપણી સાથે છે, એમની પણ મુલાકાત કરાવીશ, માં ખોડિયારના દર્શન પણ કરાવીશ અને સરસ મજાનો અહીંનો વ્યૂ લોકેશન છે એ પણ તમને બતાવીશ. તો હાલો બન્યા રહ્યો વિડીયોમાં. તો આનથી મિત્રો તો જ્યાં કહેવાય જ્યાં ગળધળાવાળી જ્યાં ખોડિયાર મિત્રો, તો અહીંયા છે જો સરસ મજાની અહીંયા જ્યાં પથ્થરમાં સરસ મજાની જ્યાં પેન્ટિંગ કરેલી છે. અહીંયા જો માં ખોડલ હે મિત્રો, જોરદાર વ્યૂ છે. તો હાલો અહીંયા સરસ મજાની સૂચના પણ છે. તો આ રીતનું જ્યાં મિત્રો જ્યાં કહેવાય ગળધરા જ્યાં પ્રાગટ્ય જ્યાં સ્થાન, જ્યાં જય શ્રી ખોડિયારમાં ગળધરા, તો જ્યાં મેન સ્થાન મિત્રો કંઈક આ રીતનું છે. તો ખાસ કરીને દર્શન કરી લેજો. તમે દર્શન કર્યું તો વિડીયો બીજા સાથે શેર કરજો. અહીંયા તમે જોઈ શકો છો જ્યાં પ્રાગટ્ય જ્યાં સ્થાન પહોંચી ગયા છીએ, જ્યાં જે જગ્યા પર ધોધ છે ત્યાં. તો અહીંયા જ્યાં આપણે જ્યાં શ્રી ગળધરા પ્રાગટ્ય મંદિરના દર્શન કર્યા અને અહીંયા લોકેશન બહુ જોરદાર છે મિત્રો. સામે તમે હાલ જ્યાં નિહાળી શકો છો. અને ઘણા બધા મિત્રો અત્યારે આ જગ્યા પર કંઈક સેલ્ફી પોઈન્ટ જો કે ફોટા પણ હાલ પડાવી રહ્યા છે. તો હાલો આપણે નજીક જઈને તમને જ્યાં બતાવું, કેમ કે અહીંનું લોકેશન જોરદાર છે. ચાલો વિડીયોમાં બની રહ્યો. ઘણા બધા મિત્રો આપણી સાથે આવ્યા ને એ અત્યારે અમે બેસી ગયા છે સેલ્ફી કરાવવા. હાલો આપણે પણ કંઈક એકાદી રીલ બિલ બનાવીએ. અને ઘણા બધા મિત્રો સામે પણ પહોંચી ગયા છે, કેમ કે મિત્રો અહીંનું લોકેશન જોવો તમે, એક નંબર લોકેશન છે અહીંયા. તો હાલો આપણે તે જગ્યા પર જઈએ. બાકી પાછળ તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો એક જોરદાર વ્યૂ, સરસ મજાનો ધોધ. તો આપણે નેક્સ્ટ બ્લોગ જો કે આગલો બ્લોગ અહીંયા જ્યાં બનાવેલો છે અને એમાં ખૂબ સારો સપોર્ટ પણ રહ્યો છે તમારો. પણ અત્યારે બે દિવસ આવ્યો, પણ અત્યારે ધોધ કંઈક ઓછો હોય તેવું લાગે છે ભાઈ.
તો આપણે તે મિત્રો પાસે જવું છે, કેમ કે ત્યાંનું લોકેશન બહુ જોરદાર છે અહીંયા ભાઈ. જો જ્યાં કંઈક ફોટા જ પડાવી રહ્યા છે. જો એમની ઉપર જે પહાડ છે મિત્રો, તો મિત્રો સામે ક્યારના ભાઈબંધ ફોટા પાડે છે, તો તે જગ્યા પર આપણે જઈએ, કેમ કે અહીંયા હાલવાનું કંઈક આ રીતનું છે ભાઈ. અત્યારે પાણી સીધું જ છે અહીંયા, તો હાલો ધીમે ધીમે જઈએ ભાઈબંધ પાસે. જોઈએ આમાં કંઈ પડી નહીં. આ રીતનો રસ્તો છે ભાઈ, પણ ત્યાં જવું તો પડશે જ તે, કેમ કે ત્યાં જઈ તો જ કંઈક ફોટા પાડવાની કંઈક મજા આવશે. અહીંનું લોકેશન કંઈક આ રીતનું છે ભાઈ. તો અહીંયા મિત્રો જેમ જગ્યા ફરવાનું કંઈક અલગ અલગ કંઈક લોકેશન આવતા હોય, તો આપણે પેલા ભાઈબંધ દોસ્તારો પાસે વ્યા જઈએ, એટલે કેમ કે ત્યાં કંઈક ફોટા બહુ મસ્ત શૂટ કરે. અહીંથી લોકેશન કંઈક આ રીતનું છે ભાઈ, કેમ કે અહીંયાથી પાછળનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે. અને અહીંયા સામે જ્યાં પ્રાગટ્ય જ્યાં સ્થાન જ્યાં કહી શકાય. અને અત્યારે ભાવિક ભક્તો ભીડ અત્યારે વધારે રહેતી હોય કંઈક ચોમાસામાં, પણ અત્યારે ધોધ ઓછો કંઈક વહે છે મિત્રો. વરસાદ હાલ આવી ગયો છે, ચોમાસાની જ ઋતુ છે, પણ પાણી અત્યારે હાલ ઓછું વહે છે. નકર પાણી અત્યારે અહીંયા જ્યાં જોવાની ખૂબ જ આનંદ આવે. આપણે આગળનો વ્લોગ હાલ એન્ડ સ્ક્રીનમાં હાલ તમને મૂકી દઈશ, જોઈ લેજો, કેમ કે અહીંનું કંઈક જ્યાં ઇતિહાસ તો આગલા વ્લોગમાં છે. અને અત્યારે તો આપણે સ્પેશિયલ દર્શન કરવા માટે અને કંઈક અહીંનો કંઈક વ્યૂ જોવા આવ્યા છે. અને ઘણા બધા મિત્રો ફોટા પાડવા પહોંચી ગયા છે ભાઈ. જ્યાં જોરદાર જ્યાં ધોધ વહી રહ્યો છે, પણ અત્યારે કદાચ પાણી તમને ઓછું લાગતું હશે, બાકી નકર સામે જે ધજા દેખાય છે વચમાં જે ગેપ છે હાલ, તે ગેપ વધુ વરસાદ હોય તો નથી રહેતો. અને ઉપર હાલ તમને ઓલીકોની સાઈડમાં બેક સાઈડમાં જ્યાં દિવાલ દેખાતી છે હાલ મન મોહી લે તેવું વાતાવરણ મિત્રો. અને જ્યાંમાં ખોડિયારના પણ દર્શન થઈ જશે તમને, તો ખાસ કરીને તમે પણ આવવાનું ચૂકતા નહીં. જ્યારે ખાસ કરીને તો ચોમાસાની ઋતુમાં જ આવજો, ત્યારે ઘણા બધા ભાઈ ભક્તો અહીંયા જે આવતા હોય, જ્યાં દર્શન કરવા માટે પોતપોતાની કંઈક માનતા લઈને આવતા હોય, પોતપોતાની કંઈક માનતા પૂરી કરવા માટે આવતા હોય, તો ઘણા બધા ફોટા પણ પડાઈ રહ્યા છે. અને અહીંનું લોકેશન કંઈક આ રીતનું છે મિત્રો. ઓલીકોરની સાઈડ કંઈક જવાનો કંઈક રસ્તો ગોતી છે, તો રસ્તો મળી જાય તો જ્યાં સ્પેશિયલ જ્યાં ધોધ હોય છે તે જગ્યા પર જવાની હાલ મહેનત કરીશું. જાય કંઈક ઓલીકોરના લોકેશન ઉપર. તો હાલો અમારી સાથે હતા એ મિત્રો તો કંઈક સામે જતા રહ્યા છે યાર ફોટા પાડવા માટે. હાલો તે જગ્યા પર જાય, કંઈક અહીંનું લોકેશન કંઈક અલગ જ છે ભાઈ, અહીંયા મજા જ આવે તમને. જ્યારે અહીંયાથી તમને જ્યાં ફરતું ફરતું હાલ બતાવી રહ્યો છું મિત્રો, જ્યારે સામે જ્યાં દેવસ્થાનમાં ખોડિયારનું, તો ત્યાંથી જ્યાં ભાઈ ભક્તો ત્યાંથી જ્યાં સેલ્ફી લઈ રહ્યા છે અને તે જગ્યા પર જ્યાં સરસ મજાનો ધોધ વહી રહ્યો છે. અને આની કોની જ્યાં સાઈડમાં તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, તો અહીંયા જ્યાં લોકેશન છે ને એ એક નંબર લોકેશન છે. અહીંયા જોવો તમે, તો મિત્રો અહીંયા તો એવી જગ્યા છે, ઘણા બધા મિત્રો અહીંયા લગભગ કોઈ બાકી ન હોય જે આ જગ્યા પર ન આવ્યો હોય, જ્યાં ખોડિયારના દર્શન કરવા, અહીંયા ધોધનો વ્યૂ લેવા, અને કદાચ એ મિત્રો ન આવ્યો હોય તો અવશ્ય આવજો. એક જોરદાર લોકેશન છે અહીંયા, તમે જુઓ જ્યાં કહેવાય પ્રકૃતિના જ્યાં ખોળ, એક સરસ મજાના અહીંયા તમને પહાડ પણ જોવા મળતા હોય એવો જોરદાર વ્યૂ, જોરદાર નજારો. તો અહીંથી નીકળી પાછા આની કોની સાઈડ. તો હાલો વિડીયોમાં રહીજો અને વીડિયો બીજો સાથે શેર કરવાનું ન ચૂકતા મિત્રો. મિત્રો જ્યાં દર્શન કરીએ ને અત્યારે પાછા જઈ રહ્યા છીએ ઉપર અમારી ગાડી તરફ. બાકી ખૂબ જ આનંદ આવ્યો. તો અમે એટલા મિત્રો આવી ગયા છીએ જ્યાં દર્શન કરવા. આની કર વિજયભાઈ, આની કર ભાવિનભાઈ, આની કર આશીષ, આની કર અલ્પેશ, ઓલી કર દર્શન, આની કર રાજુભાઈ, એની પડખે જ્યાં સંજયભાઈ. તો અમે પણ દર્શન કરી લીધા છે માં ખોડિયારના અને તમને પણ દર્શન કરાવ્યા છે. ગળધરા જ્યાં ખોડિયાર આવો છો તો અહીં જ્યાં મંદિરની બહાર એક સરસ મજાનું પાર્કિંગ છે, કેમ કે અહીંયા જ્યાં વિશાળ જગ્યામાં તમે ગમે તે જ્યાં જગ્યા ઉપર જ્યાં ગાડી પાર્કિંગ કરી શકો છો. અને સામે જ્યાં સરસ મજાનો જ્યાં ગેટ, તો કંઈક આ રીતનું છે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.